આજે આપણે વાત કરશું ફ્લાવરની, એ પણ ગરમીની વેરાયટી. ક્યારે પ્લાન્ટેશન કરાય, ક્યારે એનું ધરું તૈયાર કરાય અને ક્યારે આપણે ખેતરમાં વાવેતર કરીએ એના વિશે આજે આપણે વિસ્તારપૂર્વક જાણીશું. અને ખેડૂત ભાઈઓ, અત્યારે આપણે હાલમાં પ્લોટમાં છીએ, જે અત્યારે અહીંયા ફ્લાવર આપણે જોઈ રહ્યા છે, સારામાં સારો ગ્રોથ જોવા મળે છે. અહીંયા આ જે પ્લોટની વાત કરીએ તો ત્રીસ હજાર અહીંયા પ્લાન્ટ લગાવેલા છે. એ પ્લાન્ટ ક્યારે નર્સરી ધરી તૈયાર કરી, ક્યારે ટ્રાન્સપ્લાન્ટ કર્યું, એટલે ખેતરમાં ક્યારે પ્લાન્ટેશન કર્યું અને એના પછી જે કઈ કઈ ટ્રીટમેન્ટ કરી છે એના વિશે. નમસ્તે ખેડૂત મિત્રો, કૃષિકાર એગ્રોટેક વ્યારા ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ફ્લાવર, જે આપણે જોઈએ કે કઈ વેરાયટી અહીંયા પ્લાન્ટેશન કરી છે. અહીંયા આપણે જોઈએ તો ત્રણ વેરાયટીનું પ્લાન્ટેશન કરવામાં આવ્યું છે. વેરાયટી આપણે કઈ છે એ જાણીએ એ પહેલાં ખેડૂત ભાઈઓ, ચેનલ પર નવા છો તો પહેલાં ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે જો ફ્લાવરની વેરાયટી ગરમીમાં કઈ કરવી છે એ આપણે આમાં આ ત્રણ વેરાયટી અહીંયા બનાવેલી છે. એમાં તમને હું બતાવીશ કે કઈ વેરાયટી કેવી ગ્રોથ થયેલી છે અને કેવો વિકાસ થયેલો છે, તો એના વિશે તમને સારી માહિતી મળી મળી શકે. અત્યારે આપણે હાલમાં જે પ્લોટમાં છીએ એ રીગલ વ્હાઇટ વેરાયટી છે અને આ આપણે જોઈએ છે તો ઓલમોસ્ટ અત્યારે પચાસ દિવસ થઈ ગયા છે, આપણને અહીંયા સારામાં સારો વિકાસ થયેલો જોવા મળે છે. તો આની નર્સરી આપણે ક્યારે તૈયાર કરી છે એ ખૂબ જાણવું જરૂરી છે. તો આપણે એ રીતે આમાં નર્સરીનું પ્લાન્ટેશન આપણે પ્લાનિંગ કરી શકીએ. તો આ જે વેરાયટીની વાત કરીએ તો આ નર્સરીમાં ડિસેમ્બરના ફર્સ્ટ વીકમાં નાખવામાં આવી છે અને એ પણ ટ્રેમાં નાખવામાં આવી હતી અને ત્યાર પછી પચીસ દિવસ પછી અહીંયા ટ્રાન્સપ્લાન્ટિંગ અહીંયા કરવામાં આવ્યું છે. આ જે આપણે પ્લોટમાં છીએ એ રીગલ વ્હાઇટ ફ્લાવર છે અને હવે આપણે બીજા ખેતરમાં જઈએ, એ ફોર્ટેલિઝા વેરાયટી છે. એ આપણે ફોર્ટેલિઝા વેરાયટીની વાત જોઈએ તો એ કેવું પરફોર્મન્સ છે આપણે જોઈએ. હવે આપણે બીજા ખેતરમાં આવી ગયા છે અને આ આ જે ફ્લાવર છે એની જો વેરાયટીની વાત કરીએ તો આ ફોર્ટિલિઝા વેરાયટી છે. આ જે ફોર્ટિલિઝા ફ્લાવર છે એનું પ્લાન્ટેશન થયેલું પિસ્તાલીસ દિવસ થઈ ગયા છે અને આપણે જોઈએ તો આજે સત્તર ફેબ્રુઆરી છે, તો આપણે જોઈએ તો આમાં પણ આપણને સારામાં સારો પ્લાન્ટ્સ જોવા મળે છે. અને બીજું જોઈએ તો કે આમાં દરેક છોડ આપણને આમાં પણ હેલ્ધી આપણને જોવા મળે છે અને અહીંયા પ્લાન્ટેશન કરતી વખતે કોઈ છોડ મર્યા નથી, એટલે જે નર્સરીમાંથી પ્લાન્ટ લાવ્યા છે એ ખૂબ હેલ્ધી આવેલા છે, જેના કારણે અહીંયા આપણને સારામાં સારું આ વિકાસ થયેલો અહીંયા જોવા મળે છે. ખેડૂત ભાઈઓ, આપણે એક વેરાયટી જોઈ અને હવે પછી આ બીજી વેરાયટી જોઈ. હવે આપણે ખેડૂત ભાઈ ત્રીજી વેરાયટી જોવાના છે, તો ત્રીજી વેરાયટી આપણે જોવા માટે નીકળીએ.
આજે આપણે ત્રીજી વેરાયટી છે એ બાજુના ખેતરમાં જ છે અને આપણે જોઈએ તો આનું જે પ્લાન્ટેશન થયા ને કેટલા દિવસ થયા, તો કે ચાલીસ દિવસ થયા છે. આ તમને આપણને ડિફરન્સ દેખાય છે. પેલી વેરાયટી જોઈ એનો પેલી જે આપણે જોઈ એની એ વેરાયટી જોઈએ તો પચાસ દિવસની પ્લાન્ટેશન થઈ હતી, એનો વિકાસ આપણે છોડ હેલ્ધી જોવા મળતો હતો. અને પછી બીજી વેરાયટી જોઈએ તો એનો થોડોક એટલે હાઇટ છે થોડીક નાની હતી અને જે આ ફ્લાવરની વાત કરીએ તો આની હજુ ઘણી નાની આપણને છોડની હાઇટ જોવા મળે છે. એટલે અહીંયા જે ત્રણ વેરાયટી બનાવી છે એ દસ પાંચથી દસ દિવસના ગેપમાં અહીંયા પ્લાન્ટેશન અહીંયા કરવામાં આવ્યું છે, જેથી જ્યારે બજારમાં જે ફ્લાવર જાય એ સારી રીતે એક સાથે ના જાય અને રેટ સારા મળે એટલા માટે અહીંયા પાંચથી દસ દિવસનો ગેપ અહીંયા રાખવામાં આવેલો છે. આ જે લક્કી ફ્લાવરનો પ્લોટ છે આપણે જોયું છે. હવે આપણે જઈએ પાછા પહેલી વેરાયટી રીગર વ્હાઇટ પર અને એમાં શું ટ્રીટમેન્ટ કરવામાં આવી છે અને કઈ કઈ કાળજીઓ લેવામાં આવી છે અને અત્યારે હાલમાં છોડ પચાસ દિવસ થઈ છે તો એમાં કયા પ્રકાર લાભ મળે છે એ આપણે અત્યારે જોઈએ. ખેડૂત ભાઈઓ, આપણે આજે ફ્લાવરની જો વાત કરીએ તો પ્લાન્ટેશન કઈ રીતે કરવામાં આવ્યું છે, તો બે ચાસનું અંતર જોઈએ તો આપણે ત્રણ ફૂટ રાખવામાં આવ્યું છે અને બે પ્લાન્ટ વચ્ચે અંતર જોઈએ તો સવા ફૂટ એટલે પોઈન્ટ ચાલીસ સેન્ટીમીટર જેટલું અહીંયા બે પ્લાન્ટ વચ્ચે અંતર રાખવામાં આવ્યું છે. અને આ જે પદ્ધતિમાં પ્લાન્ટેશન કર્યું છે ઓપન પદ્ધતિ, આમાં નથી ડ્રીપ અને નથી મલ્ચિંગ. આપણે જોઈએ તો આ જે પ્લાન્ટેશન કર્યું છે તો આ વચ્ચેની જે આપણે જગ્યા છે એમાં પાણી ખેડૂત ભાઈએ લગાવ્યું નથી, એટલે પાણી આપતી વખતે એમણે ખાસ કાળજી રાખી છે. અને જે આ નીક છે આજે આપણે અહીંયા જોઈએ તો લાઈવ અત્યારે પાણી પણ અહીંયા આપેલું છે, તો ખેડૂત ભાઈઓને નિંદામણ ઓછું કરવું પડે એટલા માટે સાથે રહીને પાણી અહીંયા આપે છે, જેથી ઉપરની જગ્યા છે એ પલળે નહીં અને કચરું એક્સ્ટ્રા ઉગે નહીં, જેથી આપણે ખર્ચો બચાવી શકીએ. એટલા માટે આ રીતે નીક બનાવીને પ્લાન્ટેશન અહીંયા કર્યું છે. ખેડૂત ભાઈઓ, અહીંયા જાન્યુઆરીના ફર્સ્ટ વીકમાં પ્લાન્ટેશન કરવામાં આવ્યું છે. ત્યાર પછી એમણે ખેડૂત ભાઈએ કઈ કઈ કાળજી લીધી એના વિશે આપણે જોઈએ તો આપણે જો પહેલાં વાત કરીએ તો પ્લાન્ટેશન કર્યા પછી એટલે બે દિવસ પછી ડ્રેન્ચિંગ કરવામાં આવ્યા છે. તે કયા કયા ડ્રેન્ચિંગ કરવામાં આવ્યા, તો એક તો ફર્ટિલાઇઝર અને બીજું ઇન્સેક્ટિસાઇડ અને ફંગીસાઇડ. તો આપણે શરૂઆતની જો વાત કરીએ તો પહેલાં ખેડૂત ભાઈએ ફર્ટિલાઇઝર આપ્યું કે જેથી મૂળિયાનો વિકાસ થાય અને જે નવી કૂપણ છે જે છોડ પ્લાન્ટેશન કર્યા પછી એ તરત નીકળે એટલા માટે ફર્ટિલાઇઝરનો એણે એમણે ડ્રેન્ચિંગ કરવામાં આવ્યું છે. અને ત્યાર પછી જો આપણે વાત કરીએ તો ફર્ટિલાઇઝરના ડ્રેન્ચિંગ આપ્યા પછી ત્રણથી ચાર દિવસ એટલે ત્રણ દિવસ પછી એમણે ઇન્સેક્ટિસાઇડ અને ફંગીસાઇડનું ડ્રેન્ચિંગ કરવામાં આવ્યું. એ એટલા માટે કરવામાં આવ્યું કે જ્યારે જે મૂળિયા જે છે જમીનમાં જાય છે અને જે જમીનનો ભાગ છે જેમાં ઇન્સેક્ટ હોઈ શકે, ફંગસ હોઈ શકે, એને નિયંત્રણ કરવા માટે બીજું ડ્રેન્ચિંગ ફંગીસાઇડ અને ઇન્સેક્ટિસાઇડનું કરવામાં આવ્યું છે.
ખેડૂત ભાઈઓ, આપણે કોઈ પણ શાકભાજી કરીએ અને એમાં આપણો દુશ્મન હોય અને સૌથી વધારે દુશ્મન આપણે જે ખેતીના પાકમાં નુકસાન કરતું હોય તો આપણે શાની વાત કરીએ તો ઈયળ. તો આપણે અહીંયા જોઈએ, આ જે પ્લાન્ટ્સ છે અહીંયા, તો આપણને અહીંયા જોવા મળે છે આ હોલ કાણા કાણા. આ શાના લીધે છે કે તો ઈયળ. ઈયળના લીધે અહીંયા પાન આપણને કોરેલા જોવા મળે છે. આ બાજુ જોવા મળે છે. આ બીજો પ્લાન્ટ જોઈએ તો અહીંયા પણ આપણને કાણા કાણા જોવા મળે છે. અને બીજા અહીંયા આ બાજુ જોઈએ તો આ બાજુ પણ કાણા કાણા આપણને બીજા પ્લાન્ટ્સમાં પણ જોવા મળે છે. એ તો આ એના માટે આપણે અહીંયા ખેડૂત ભાઈએ દવાનો સ્પ્રે કર્યો છે. જ્યારે ઈયળ આવી ગઈ, એમને ખબર પડી કે ઈયળ અહીંયા કાણા કરે છે, ત્યાર પછી એમણે દવાનો સ્પ્રે કર્યો છે. તો કઈ દવાનો સ્પ્રે કર્યો છે? તો કે એ એમામેક્ટિન બેન્ઝોએટ પાંચ ટકા આવે છે એ રિપીટ. એના પછી એક બીજું ટેકનિકલ જે પ્રોફેનોફોસ આવે છે, જે ઈંડા પણ મારી નાખે ઈંડા પણ મારી નાખે છે. તો એ દવાનો અહીંયા સ્પ્રે કરીને ઈયળનો કંટ્રોલ હાલમાં કર્યો છે. તો એ કઈ રીતે આપણને ખબર પડે કે ઈયળનો કંટ્રોલ થયેલો છે? તો ખેડૂત ભાઈઓ, આ જે નવા પાન છે ફ્લાવરના, એમાં આપણને કાણા થયેલા જોવા મળતા નથી, એટલે કે અહીંયા ઈયળ હાલમાં નથી. આ જ રીતે આપણે બીજા પ્લાન્ટ્સ જોઈએ તો બીજા પ્લાન્ટમાં પણ ઈયળ આપણને જોવા મળતી નથી. આ પાન ચોખ્ખા છે, કાણા અહીંયા કર્યા નથી, એટલે કે હવે ઈયળ આ પ્લાન્ટમાં નથી. ખેડૂત ભાઈઓ, આપણે બીજો એક ફ્લાવરની ખેતી કરીએ અને તેમાં આપણને જો એક વધારે પડતો રોગ આવે છે ફ્લાવરમાં, તો ફૂગ આવે છે, જે પાનની નીચે આપણને અત્યારે હાલમાં પીળા કલરના પાન દેખાય છે, જે ફંગસના લીધે પીળા થઈ ગયા છે અને એને અટકાવવું બહુ જરૂરી છે, જેથી આપણે ફ્લાવરને બચાવી શકીએ અને જે ફ્લાવરમાં જે ફૂલ આવે છે એને આપણે સારું હેલ્ધી બનાવી શકીએ. એટલા માટે આપણે ફૂગનાશકનો દવાનો રેગ્યુલર છંટકાવ કરવો જોઈએ, તો આપણે આ ફ્લાવરમાંથી આપણે ફૂગ દૂર કરી શકીએ. તો આમાં જે આપણે પ્લાન્ટમાં નીચે જોઈએ છીએ તો પાન પીળા થઈ ગયા છે. એ પીળા થવાનું કારણ ફૂગ છે. ફૂગના લીધે પાન પીળા થયા છે અને ફૂગ અત્યારે હાલમાં જોઈએ તો પાન પર નથી દેખાતી. તો એ આપણને કઈ રીતે ખબર પડે? તો હું તમને બતાવું અત્યારે કે આ જે પાન છે, આ પાન આપણે તોડીએ અને આ જે ફૂગ હતી આ પાન પર, તો એ પાન જે છે આ પીળું થઈ ગયેલું હતું. આ જે પાન આપણને દેખાય છે, હાલમાં ફૂગનાશક દવા ઓલરેડી આમાં નાખી દીધી છે, જેના કારણે આપણને આ પાન સુકાયેલું જોવા મળે છે. એટલે કે ફૂગ જે હતી એ અટકી ગઈ છે અને બહાર ફેલાતી નથી. એટલા માટે આપણે ખેડૂત ભાઈઓ ખાસ કાળજી રાખવી જોઈએ કે જ્યારે આપણા પાન સહેજ સહેજ પીળા દેખાતા હોય ફ્લાવરના પાકમાં, તો આપણે ફંગીસાઇડ દવાનો ઉપયોગ કરવો જોઈએ. આમાં જે ફૂગ અટકાવેલી છે એના માટે કઈ ફંગીસાઇડનો ઉપયોગ કર્યો છે? તો આમાં જે ફંગીસાઇડ ઉપયોગ કરી છે એઝેસ્ટ્રોબિન, ડાયફેનકનાઝોલ, આ આ બે કન્ટેન્ટ આવે આવે છે, એ ટેકનિકલનો ઉપયોગ કરીને આમાં ફંગસ દૂર કરી છે અને સાથે સ્ટીકર ઉમેરવામાં આવ્યું છે. સ્ટીકર એટલા માટે કે જે આ ફ્લાવર છે એ પાન જાડું આવે છે, તો પાનની નીચે પણ દવા પ્રસરવી જોઈએ, એટલા માટે જે સ્ટીકર આવે છે સિલિકોન બેઝ, એનો ઉપયોગ કરીને ફંગીસાઇડ દવાનો ઉપયોગ છંટકાવ કરીને આપણે ફૂગ અહીંયા કંટ્રોલ કરી છે.
ખેડૂત ભાઈઓ, આ પ્લોટની જો વાત કરીએ તો આપણે જોયું ક્યારે પ્લાન્ટેશન કર્યું, કઈ દવાનો ઉપયોગ કર્યો, કયા રોગો આવ્યા. તો હવે આપણે વાત કરીશું ખાતર વ્યવસ્થાપન. જ્યારે આ પ્લાન્ટેશન કર્યા પછી અહીંયા આપણે કયા કયા ખાતરોનો ઉપયોગ કરીને અત્યારે આપણે હેલ્ધી છોડ બનાવ્યા છે. હાલમાં અત્યારે આપણે જોઈએ પચાસ દિવસના છોડ છે તો આપણને એકદમ સારા હેલ્ધી છોડ જોવા મળે છે. તો એમાં ખાતર વ્યવસ્થાપન છૂટા પાણીમાં કયા કયા કર્યા છે તો એની જો વાત કરીએ તો આપણે પહેલાં જે બે ડ્રેન્ચિંગ કર્યા પછી જ્યારે પ્લાન્ટ પાણી આપવાનું થયું ત્યારે શરૂઆતમાં બાર બત્રીસ સોળ આપવામાં આવ્યું છે અને એની સાથે માઇક્રોન્યુટ્રિયન્ટ્સ આપવામાં આવ્યા છે, જેથી છોડને નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ પૂરતી માત્રામાં મળી જાય અને સાથે સાથે જે સૂક્ષ્મ પોષક તત્વ છે એ પણ છોડ સહેલાઈથી લઈ શકે એટલા માટે ઉમેરવામાં આવ્યા છે. અને ત્યાર પછી બે પાણી છૂટા આપવામાં આવ્યા છે. અને હાલ આપણે જે આ પ્લોટમાં આપણે જોયું કે અત્યારે હાલમાં પાણી આપેલું છે, તો એ પાણી આપવા પહેલાં સાથે સાથે ખાતર પણ આપવામાં આવ્યું છે. તો એ કયું ખાતર આપવામાં આવ્યું છે? તો ખાતર હવે આપણે આપવું એટલા માટે જોઈએ કે જ્યારે પચાસ દિવસ થઈ ગયા છે એટલે હવે ફૂલ આવવાની શરૂઆત થવાની છે, એટલે નાના નાના ફૂલ બેસવાનું શરૂઆત થાય એ પહેલાં ફૂલ આપણું જે ફૂલ છે એ ભરાવદાર થાય, સારું ચમકદાર થાય, એના માટે ખાતર આપણે વ્યવસ્થાપન સારી રીતે આપીએ તો આપણા સારા ફ્લાવર થઈ શકે. તો એ ફ્લાવર સારા થાય એના માટે પોટાશ છે, મેગ્નેશિયમ મેગ્નેશિયમ સલ્ફેટ છે, પછી માઇક્રો ન્યુટ્રિશન્સ છે, એ બધું મિક્સ કરીને અહીંયા અત્યારે આપવામાં આવ્યું છે, જેનાથી આપણા જે ફ્લાવર ફૂલ છે એ સારા આવે. તો પોટાશ એટલા માટે આપવામાં આવ્યું છે કે પોટાશ આપવાથી જે ફૂલ છે એ સારું હેલ્ધી થાય અને ભરાવદાર થાય. કેલ્શિયમ આપ્યું છે તો કેલ્શિયમના લીધે એ શાઇનિંગ પણ મારે અને એ પણ જે જકડાઈને એટલે ફીટ ભરાય એટલે ફેલાય નહીં, મતલબમાં ફૂલ ઉપર આવી જાય ઘણીવાર એ ના આવે એના માટે કેલ્શિયમનો ઉપયોગ કરવામાં આવે છે. સૂક્ષ્મ પોષક તત્વો જ્યારે ખેતરમાં ઉણપ હોય સૂક્ષ્મ પોષક તત્વોની તો એ ફરી આપવામાં આવ્યા છે, એટલા માટે અહીં આપણે ખાતર વ્યવસ્થા પણ સારી રીતે કરવામાં આવ્યું છે.